ગાવાનું અને ગુરુ પૂજન કરવાનું આજે ગુરુ પૂનમને દિવસે જે લાવો મળ્યો છે. અને ઘણા બધા મારા બધા ગુરુ ભાઈઓ એમ કહે છે કે સાહિત્યની વાત કરજો ધીરુભાઈ, પણ ખાટલે આ બેઠા બેઠા થોડું સાહિત્ય સંભળાય. સાહિત્યની વાત સાંભળવી હોય તો અહીંયા આવવું જોઈએ સાહેબ. એટલે ભજનની આ દુનિયામાં ઘણું બધું સહન કરવું પડે છે, કારણ કે નથી મફતના મળતા એના તો મૂળ ચૂકવવા પડતા, સંતને સંતપણા એ તો નથી મફતમાં મળતા. અરે કોઈ વેચાઈ ગયા ભરી બજારમાં અને કોઈ તેલ કડામાં પડતા, પછી આ કાયા કાપી અને કાંટે તોડતા, પછી કોઈ હિમાલય જઈને ગળતા, સંતને સંતપણા એ મફતમાં નથી મળતા. ગામડા ગામમાં કોઈ બાઈ ડોશીમાં હતી, બુઢીમાં હતી, અને કોઈકે એમ કીધું કે મારી તારી પાસે પૈસા કેટલા છે? કે મારી પાસે પૈસા છે, આજકાલ કરતા થોડા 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 ભેગા કરી અને 5 રૂપિયા જેવું મેં ભેગું કર્યું છે. તો કે કામ કરો કે હું ઘરે ભજનિયા રાખો અને ભજનિયા રાખી ભક્તોને બોલાવો, ભજનો ગવરાવો, અને ભજનો ગવરાવશો ને તો તમારે ભગવાન છે એ 5 રૂપિયાના 10 કરી દે, ડબલ થઈ જાય કે. અને એ 70 વર્ષની માજીને તેથી લાલચ જાગી કે કદાચ ડબલ થઈ જાય તો. બાજુના ગામમાંથી ભક્ત મંડળી બોલાવી, બધા ભક્તો આયા, હમી હાથ થઈ બધાને જમાડ્યા. જમાડી અને પછી 9 વાગે 10 વાગે ભજન ચાલુ કર્યા. અને ચાલુ ભજન કરતા કરતા એક ભજન, બે ભજન, 10 ભજન, 20 ભજન એમ થતા થતા પરોઢિયું થયું. અને અશોકભાઈ પ્રભાતનો ટાઈમ થયો અને પ્રભાતીઓ ગાઈ ગાઈ અને ભક્તોએ તો જય ગુરુ મહારાજની કરીને વાટ પકડી. ડોશીમાને એમ થઈ ગયું કે કદાચ રખે ના રે ગામને ગુંદરે જાય, કદાચ દે મને 5-25 તો કદાચ મારો થઈ જાય, 5 તો વાપરી નાખ્યા હતા, કદાચ ડબલ કરી આપે, આ તો કઈ નક્કી નહીં. ગામના ગુંદરા સુધી ડોશીમાં હારો હાર ભેગા ગયા. પેલા ભક્તો કે મારી હવે જય ગુરુ મહારાજ, હવે પાછા વળો, બસ તમારો ભાવ પ્રેમ મેં બહુ જોયો અને હવે મહેરબાની કરીને કે પાછા વળ્યો. એ કે ના ના, સીમાડા ઉધી ગયા. ભક્તોને નવાઈ લાગી, આવેલા બાજુના ગામમાંથી ભક્તો હતા એને નવાઈ લાગી કે આ હું માજીનો આટલો, પણ માજીને પેલી લાલચ કે કદાચ 5ના ડબલ કરી દે, મેળ પડી જાય. સીમાડા ઉધી ગયા. પછી ભક્તોએ પાછા વળીને કીધું મારી હવે જય ગુરુ મહારાજ, હવે તમે પાછા વળો અને મહેરબાની કરો, હવે જો તમે એક ડગલું જો આગળ ભરો તો તમને ગુરુ મહારાજની સોગંદ છે. માજીને થઈ ગયું હાય હાય પાંચે કોઈ આવો.
અરે એ રૂપિયો ન દે પાછો. હવે ગંઢો શરીર, પાછો ધ્રાસકો લાગ્યો. શ્રવણભાઈ હતા એ વપરાઈ ગયા. અને એ ગુરુ મહારાજની સોગંદ દીધી કે એક ડગલો આગળ ભરો તો 70 વર્ષના માજી હતા, પણ સાહેબ પેટ છૂટી ગયું સીમાડે. અને બરોબર માજીને આમ પેટ છૂટવાની તૈયારી કરીને શેગતરો આવ્યો અને માજી જ્યાં બેહવા જાય અને સાહેબ પેટની માલિપા એવી વાટ આવીને શેગતરોની બળ કર્યું, શેગતરો ઉખડી ગયો. પણ એના નેસે એક ગડુડી હતી, એમાં 11 રૂપિયા પડ્યા હતા, માજી ગળી ગયા. અને પછી માજીએ ગામમાં આવીને કીધું કે ડબલ કરી તો દેશે, પણ વાઢ્યું ખંભી પડે ઈ કાઠી. એટલે આ હમણાં અમારા નટુભાઈના દીકરા વિરમે ભજન ગાયું, વાતો કરે દાડા નો વળે. સાહેબ, આના માટે તો કાયા કાપી અને કાંટે તોલતા, પછી કોક હિમાલય જઈ અને ગળતા. આ સંતને સંતપણા એ તો નથી મફતમાં મળતા. અરે પ્યારા પુત્રનું મસ્તક ખાંડી અને ભોગ સાધુને ધરતા. કોઈએ ઝેર પીધા અને જેલ ભોગવી, મારા સાધુડે સુણીએ ચડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. સાહેબ, એક નગર શેઠ છે, એ બરોબર એમ કહેવાય કે વાણિયાને ઘરે એ ભિક્ષાવૃત્તિ કરવા માટે જાય અને અલેખ નિરંજન કરી અને જે એ સાધુ છે એ ત્યાં ઊભા રહી જાય. અને એ નગર શેઠે એમ કહેવાય કે એ વાણિયો છે, નગર શેઠ છે, સાધુને આંગણે આવેલો જોઈ અને હૈયાની માલિપા એને હરખ થઈ ગયું કે મારે આંગણે સાધુ ક્યાંથી? અને સાહેબ ઘરે જાય અને દૂધ લાવી અને સુંદર મજાનો દૂધ પાક બનાવી અને થાળની માલિપા લઈ અને સાધુની સામે ધરીને એમ કીધું હતું, લ્યો બાપુ આ ભિક્ષા. અને બરોબર આમ ભિક્ષા લેવાની તૈયારી કરીને કમંડળ સામે ધર્યું અને તેથી કમંડળની અંદર ગારો ચોટ્યો તો નાગીરામ. એટલે એ નગર શેઠે એમ કીધું કે બાપુ, इसमें तो કાદવ गिरा है. કે इसमें तो કાદવ है. કે થોડી દેર માટે रुक जाओ, मैं अभी धो के ले आता हूँ. શિષ્યોને આપ્યો હાથમાં અને કીધું કે આ કમંડળને ધોઈ અને તરત તમે પાછો લાવો. થોડી વારની માલિપા કમંડળ ધોવરાઈ ગયું. કમંડળ પાછો આવ્યો, બાપુના હાથમાં આવ્યો. બાપુએ આમ હામો ધર્યું અને ધર્યાની હારે એ દૂધ પાક છે એ નગર શેઠે કમંડળની માલિપા નાખી દીધી. અને તેથી નગર શેઠ હાથ જોડીને ઊભો રહીને એટલું કીધું હતું કે બાપુ, હવે કંઈક મને તમે આશીર્વાદ આપો. અને તેથી એ ભારત વર્ષનો સંત એમ બોલ્યો તો તારે આશીર્વાદ જોવે? કે હા બાપુ, મારે આશીર્વાદ જોવે. તો કે બેટા, એક વાત કરું? કે શું? કે તું મને શું દેવા આપ્યો આવ્યો અત્યારે? કે દૂધપાક દીધો બાપુ મેં તમને. તો કે દૂધપાકની કિંમત વધારે છે કે મારા આશીર્વાદની કિંમત વધારે? અને તેથી એ નગર શેઠે એમ કીધું હતું, બાપુ, લીટર 2 લીટર કે 5 લીટરનો દૂધપાક તો થઈ જાય, પણ આશીર્વાદની કિંમત તો અગણિત છે, એની કોઈ કિંમત ન થઈ શકે. અને ત્યારે એ ભારતવર્ષના સાધુએ એટલું કીધું હતું કે હે વાણિયા, હે નગર શેઠ બેટા, આ એક કાદવ ભરેલા કમંડલની અંદર જો તારો દૂધપાક નો હમાણો હોય, એક કાદવ ભરેલા કમંડલની માલિપા જો તારો દૂધપાક નો હમાણો હોય તો આ કાયામાં જે તારા કાદવ રૂપી જે આવરણો પડ્યા છે એની અંદર મારા આશીર્વાદ કઈ જગ્યાએ? તારા દેહની માલિપા જ્યાં સુધી કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, અહંકાર આ કાદવ ને કીચડ જ્યાં સુધી ભર્યા છે ત્યાં સુધી સંતોના તમને આશીર્વાદ નહીં લાગે. પછી ભલે આખી આખી જિંદગી આમ પેટી તબલા ખવે કરીને ફરો સાહેબ, વાતો કરે દાડા ન વળે મારા બાપ, એના માટે કંઈક કરવું જોઈએ,
વ્યવહારમાં ઉતારવો પડે.
જીવનમાં ઉતારવું પડે સાહેબ. ઘણી જગ્યાએ એવી વાતો આપણે કરતા હોઈએ કે ભગવાન કઈ છે જ નહીં, ભગવાન કઈ છે જ નહીં. કોણ કહે છે ભગવાન નથી એમ સાહેબ? ભગવાન ન હોત તો તમે અનાજ ખાઓ છો એની પાચન ક્રિયા કોણ કરે છે? અરે સાહેબ, તમારી પાસે રૂપિયા બહુ અશોકભાઈ હોય ને, તમને સારો બંગલો કે તમને બેડરૂમ મળી જાય છે, પણ ઊંઘ લાવવી તો કુદરત ના. હવે 32 ભાતના ભોજન બનાવો, તમે જમી શકો, પણ સાહેબ ભૂખ લગાડવી તો પરમાત્માના હાથની વાત છે. એટલે કોણ કહે છે આ દુનિયાની માલિકા ઈશ્વર નથી સાહેબ? એટલે એ જ બાપુના ચરણોમાં ઘણી બધી હમણાં એક નહીંતર આપણે એક ગામની અંદર આવા આવા બધા ભેગા થઈને અમેરિકામાં ત્રણ જણા તપ કરતા હતા. બોલો, અમેરિકામાં ત્રણ જણા તપ કરવા વળગ્યા કે કાંઈક ભગવાન પાસે લઈ લેવું. એક દી બેઠા, બે દી બેઠા, ત્રીજો દિવસ થયો ને એક જણો ભૂખ્યો હતો, જેને વિચાર કર્યો, બીજાને જગાડ્યો, બીજે ત્રીજાને જગાડ્યો કે જાગો જ કે હું કે નક્કી જ કર્યું નથી, ન કરે નારાયણને ભોળિયોનાથ પ્રસન્ન થાય માગવું હું કે આપણે નક્કી જ કરવું પડે ને. એક જણાને પૂછ્યું કે તને ભગવાન પ્રસન્ન થાય તું હું માગે? કે અમેરિકાના જેટલા ડોલર રૂપિયા છે ને બધા હું માગી લઉં. પછી બીજાને કીધું કે તને પ્રસન્ન થાય તું હું માગે? તો કે ડોલર રૂપિયા તો તે લઈ લીધા. કે હા. તો કે હજુ જો ભગવાન ભોળિયોનાથ મને પ્રસન્ન થાય તો અમેરિકામાં મોટી મોટી ઇમારતો જે કઈ ઉદ્યોગો છે ને એ બધા હું માગી લઉં. અને પછી ત્રીજાને પૂછ્યું તને હવે ભગવાન પ્રસન્ન થાય તું શું માગે? એ કે કાળા ડિબંગ રોડ સિવાય તમે વધવા જ નથી દીધું ભણના દીકરાઓ. પણ હજુ જો ભગવાન ભોળિયોનાથ પ્રસન્ન થઈને એમ કે માગ માગ માગે આપું, તો હું એટલું જ માગું કે આ બે જણાનો ધડામૂળ લખો જાય, સીધી લીટીનો વારસદાર હું થાવ. લ્યો, આવું મંગાય? હાવ આમ ના હોય બાપુ. પણ સાહેબ એકવાર સરયુ નદીને કિનારે આપણે પૂજનનો ટાઈમ થઈ ગયો છે એટલે કદાચ ભજન ગવરાય ન ગવરાય, એક નાનો પ્રસંગ લઈ અને પછી સરયુ નદીને કિનારે એકવાર એમ કહે છે કે રાજા દશરથ નંદન રામ છે, લક્ષ્મણ છે અને બરોબર સરયુ નદીને કિનારે માટે એમ કહેવાય છે ફરવા માટે નીકળ્યા છે. તેથી લખનજીને એક વિચાર આવે છે અને ધીરેક રહી અને લક્ષ્મણ છે એ રામને પૂછે છે, હે પ્રિય, હે ભાઈ, મારે તમને એક વાત કરવી છે. શું? થોડો ઈકો રાખજો ને ભાઈ.
કે મારે તમને એક વાત કરવી છે. કે શું વાત કરવી? તો કે હે ભાઈ, કે હા, તમારા અને મારા બાપમાં કઈ ફેર ખરો? એ કે ના ભાઈ, તું અને હું બંને દશરથ રાજાના દીકરા છીએ, કાંઈ ફેર નથી. તો હે ભાઈ, તમારી મામા અને મારી મામા કાંઈ સતીત્વમાં ફેર ખરો? તો કે ના, તારી મામા કાંઈ ફેર નથી, મારી મામા એ મામા છે. પણ આવું તારે પૂછવાનું કારણ? તો કે પ્રભુ, મારે હજુ એક વાત કરવી છે. કે શું? કે તમારા ગુરુ અને મારા ગુરુમાં કાંઈ ફેર ખરો? તો કે ના, બંનેના ગુરુ એક જ છે. પણ લખન તો આવું પૂછે છે શું કામ? તો કે ભાઈ, હું એટલા માટે પૂછું છું કે તમે દશરથ નંદન છો, તમારા અને મારા ગુરુ એક છે, આપણે એક બાપના સંતાન છીએ. પણ જેથી લંકાના પટાંગણની માલિપા રાવણના અનેક બાણ છૂટતા હતા અને બાણને તમે ઝીલી લેતા હતા, એકે બાણ તમને વાગતું નહોતું અને મેઘનાથના એક જ બાણથી હું મૂર્છાવિત થઈ ગયો. પ્રભુ, આનું કારણ શું? એક જ બાણ માર્યું અને હું મૂર્છિત થઈ ગયો અને તમને રાવણના અનેક બાણ આવ્યા પણ છતાં તમને કાંઈ થયું નહીં. અને તેથી રામે એ ધીરેક રહી અને રઘુનંદન એટલું બોલ્યા હતા કે તને લખન ખબર છે કે વાત કરું કે શું? કે જાનકીજીને જેદી શોધવા માટે તું અને હું બંને નીકળ્યા અને તેદી પંપા સરોવરે માતંગ ઋષિનો આશ્રમ આવ્યો હતો? તો કે હા પ્રભુ, આવ્યો તો ને. અહીંયા એક બાઈ ભજન કરતી હતી કે હવે હતી એક બાઈ, શબરી બાઈ હતી, એ ભજન કરતી હતી. હે લખન, શબરીએ તને અને મને શું ખાવા માટે આપ્યું હતું? કે પ્રભુ, એઠા બોર દીધા હતા. લખન, તે ખાધા હતા? ના પ્રભુ, મેં નતા ખાધા, તમે દેખીને જાઓ એ રીતે હું પાછળ નાખી દેતો હતો અને પ્રભુ તમે ખાઈ જતા હતા. અને તેથી એ રામે એને એમ કીધું હતું કે લખન, એ બોર તે ખાધા નતા ને એટલે કારણે તું મેઘનાથના બાણથી મૂર્છિત થઈ ગયો ને મેં શબરીના ભાવના બોર ગાધા હતા એટલે મને રાવણનું એકે બાણ નતું. એ ભાવના જો હું બાણ ખાઈ ગયો લખન, તને બીજી ખબર ન હોય તો તું જેદી મૂર્છિત છો ને તેથી એ જ બોરના ઠળિયા લઈને દ્રોણાચલની પર્વત માથે જેદી પંખીઓ લઈને ગયા ને અને તેથી સુસેન નામનો વૈદ આવીને તને એમ કે નાડી તપાહીને આમ નાડી તપાહીને એમ કીધું કે હવાના હવા પોટ દી ચડે ભલ ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા પછી મરણ જીયણી લગમાણ મારી રાખી જે કસબ રાઉત ઉગ્યો તું તો અડૂડ પછી ગિરિવર અંધારા ગયા અને સે દેવાય ત્રણ સુર કર્મી કસબ રાઉત હવા પોટ દી ચડે અને એના પહેલા લાવી અને સંજીવનીને જો લક્ષ્મણજીને જો ન પાવો તો લક્ષ્મણજી બેઠા ન થાય. અને તેથી હનુમાનજીએ લંકાના પટાંગણની માલિપા જેથી હાકલ કરી અને લખન એ દ્રોણાચલ પર્વત આખે આખા ઉપાડી અને જેથી લાયા અને એમાંથી જે સંજીવની કાઢી અને જે તને ઘોળીને જે પાવી હતી ને એ શબરીના બોરના ઠળિયામાંથી ઉગી હતી. એ ભાવે તને અને મને બેઠો કર્યો છે સાહેબ. અને તને મને બાણ લાગવા દીધું નથી, તને જીવિત કર્યો અને મને બાણ ન લાગવા દીધું. એવી રીતે આજ તમે અને હું જો બધા અહીંયા ભાવથી મળ્યા હોય તો ગુરુ પૂજન, ગુરુ પૂજન, ગુરુ પૂજન છે. જો થાય એ કે તો ચોમાસાના દિવસો હતા ને બાપુ, પછી ગુરુ પૂર્ણિમા એક જણો પૂજન કરવા ગયો. એ ગુરુ પૂજન કરવા ગયો ને હમી હાથ થઈ ગઈ ને માથે વરસાદ ચાલુ હતો આમ. ત્યાં સંધ્યા ટાણે નીકળ્યો કે બાપુ હમ તો ચલા જાએગા. કે હે કે હમ તો ચલા જાએગા, રોકાએગા નહીં, ઘરવાળા થોડા કાઠા હે ભાઈ. તે બાપુ સમજી ગયા ભાઈ સંસારી આ જાવું પડે હે. જાવું ભાઈ. તે ઈ કે ભલે બેટા જાવું તો જા તું. તે બરોબર રજા લઈને, બાપુની રજા લઈને આમ ગેટ બારે નીકળ્યો ને તે બરોબર ગેટની સામે ને સામે ગધાડો ભૂકે, સામે ગધેડો ભૂક્યો. નાને એમ જો ન કરે નારાયણ એક્સિડન્ટ થાય. હા, શકન ને અપશકન થાય ને, ન કરે નારાયણ ને ઈ કે અપશકન થાય અને મરી જાવ એનાથી રાત રોકાઈ જાવ સારું. એમ કરીને પાછો વળ્યો. પાછો વળીને ગુરુ મહારાજને કે બાપુ કે હમ તો કે વાપસ આ ગયા. કે ક્યું? કે ગધા ભૂંકતા હે અપશકન હુઆ હે. તેથી ગુરુ મહારાજે એને એમ કીધું હતું કે સાલાઓ ગધે કી માનતા હે, ગુરુ કી નહીં માનતા. હું રાડ કરી કરીને લઈ ગયો, રોકાઈ જા, રોકાઈ જા. એમ સાહેબ નકરી વાતો કરે દાડા ન વળે મારા બાપ, એના માટે કંઈક કરવું જોઈએ, જીવનમાં ઉતારવું પડે સાહેબ, તો કંઈક તમારો અને મારો ગુરુ તો આપી દે તમને, ગુરુ તો તમને દઈ દીધું, કઈ બાકી જ રાખ્યું નથી. પણ હવે અભ્યાસ તો આપણે કરવો પડે ને ભાઈ. તમે નકરા હાઈવે ઉપર ચડી જો ને એક એક બમ્પ ન ટાળો, એમાં ગુરુ શું કરે? કંઈક કરવું જોઈએ જીવનમાં. અને એટલે ભજનમાં કીધું છે, શું કીધું છે? કે